દેવગઢ બારિયા, પીપલોદ અને સાગટાળા પોલીસ સ્ટેશન ખાતે પોલીસ તથા સરપંચ પરિસંવાદ કાર્યક્રમ યોજાયા. તારીખ દસ આઠ બે હજાર પચીસ રવિવારના રોજ બપોરે બે કલાક સુધીમાં છેવાડાના ગામમાં બનતી ઘટનાઓ પણ પોલીસ સુધી ત્વરિત યોગ્ય સમયમાં પહોંચી રહે તે હેતુથી ડીજીપી વિકાસ સહાયની સૂચનાથી તેમજ પોલીસ મહાનિરીક્ષક ગોધરા વિભાગ આર વી અસારીઓ સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ દાહોદ જિલ્લા એસપી ડોક્ટર રાજદીપસિંહ ઝાલા સાહેબના સદર કાર્યક્રમ યોજવા માટે જણાવેલ હતું. જે અનુસંધાને લીમખેડા નાયબ પોલીસ અધિક્ષક એસડી રાઠોડ નાઓની આગેવાની હેઠળ આજરોજ પોલીસ ઇન્સ્પેક્ટરની અધ્યક્ષતામાં સરપંચનું સ્વાગત પ્રવચન, સમગ્ર જિલ્લામાં પોલીસ દ્વારા થયેલી સારી કામગીરી બાબતે ચર્ચા, સાયબર અવેરનેસ, ઓનલાઈન છેતરપિંડી સાવચેતી બાબતે તેમજ સી ટીમ કામગીરી, મહિલા સુરક્ષા, પોક્સો કાયદા, નવા કાયદા બાબતે લેવામાં આવતા પગલાં તેમજ ટ્રાફિક અવેરનેસ, માર્ગ સલામતી અને ડીજે દૂષણ, અકસ્માત નિવારણ બાબતે ચર્ચા કરી ગ્રામ્ય કક્ષાએ સિટી સીસીટીવી સ્થાપન, માર્ગદર્શન, મેન્ટર કાર્યક્રમ, ગ્રામ સુરક્ષા બાબતે ચર્ચા કરી ત્રણ વાત તમારી, ત્રણ વાત અમારી પરસ્પર ચર્ચા અને મેન્ટર કાર્યક્રમ, યુવા માર્ગદર્શન તેમજ અન્ય માર્ગદર્શન તેમજ અન્ય અવેરનેસ પોલીસ વિભાગ દ્વારા કરવામાં આવતી તેરા તુજકો અર્પણની કામગીરીની જાણકારી આપવામાં આવી હતી અને સરપંચ દ્વારા પ્રશ્નોત્તરી તેમજ કાર્યક્રમની પૂર્ણાહુતિ મુજબની કાર્યક્રમ રૂપરેખા કરવામાં આવી હતી. જેમાં આ કાર્યક્રમમાં તમામ તાલુકાના સરપંચ અને ડેપ્યુટી સરપંચ સહિત સભ્યો અને ગામના આગેવાનો હાજર રહ્યા હતા.